તો આ બધી અબુધાબીની શોપિંગ છે. થોડી ઘરની ઘર વખરી લીધી, એ બધું મેં મૂકી દીધું છે. તો આટલું લીધું છે એ તમારી સાથે શેર કરીશ. અને અહીંયા ભાગ્ય હોમવર્ક કરે છે. હું વ્લોગ શેર કરીશ ને પછી આ જે પણ વસ્તુ લીધી છે એ શેર કરીશ, કેમ કે ક્યારેક ક્યારેક બહુ બધા લોકો અત્યારે ખાસ કરીને વિન્ટરમાં યુએઈમાં ફરવા આવતા હોય તો શું થાય કે બધા માટે ગિફ્ટ લઈ જવાની હોય કે પોતાના માટે પણ કંઈ વસ્તુ લેવાની હોય, તો એ બધી જ અમે જે તમે કહો એ યુએઈમાં જ્યાં સસ્તી વસ્તુ મળે છે, ચીપ વસ્તુ મળે છે ત્યાંથી અને દાલમા મોલમાંથી પણ થોડી બહુ વસ્તુ લીધી છે. અને દાલમા મોલમાં પણ બહુ એક મસ્તની અમને છે જે એક સુપર માર્કેટ જેવું હતું, મોટી જે જેવી કે ફોરેવર 21 છે, H&M છે, એ બધી જ બ્રાન્ડવાળી જે લાઈન છે એમાં જ એક દુકાન છે, એ પણ તમારી સાથે એન્ડમાં શેર કરીશ. ખાસ તૌર પર શોપિંગ વિડીયો બધાને બહુ ગમતા હોય છે, ખાસ તૌર પર લેડીઝને. તો આ બધું હું રેન્ડમ બ્લોગ તમારી સાથે શેર કરું છું, જે પણ મેં ખરીદી કરી છે એ, અને બધાની પ્રાઇસ છે એ અત્યારે મને યાદ નથી, પણ તમે કહી શકો કે જે તમે બહારથી વસ્તુ લો છો એનાથી સસ્તી છે. અને જે અહીંયા રહેતા હોય એને ખબર જ હોય કે જે ડે ટુ ડે છે, વિયર માર્ટ છે, એવી બધી જગ્યાએ વસ્તુઓ સસ્તી મળતી હોય છે. દાલમા મોલમાંથી પણ બહુ બધી વસ્તુ લીધી છે, જેવી કે જેકેટ્સ વગેરે, અને એ બધું જ લેવાનું હતું. અને બસ ખાસ તૌર પર થોડોક આ બહારનો ટેસ્ટ ખાવાનો મળે એટલે જ ગયા હતા સવારથી સાંજ સુધી. પણ શું થયું કે પાછળ વિયર માર્ટ છે તો ત્યાં પણ કીધું આટો મારતા આવી. ઉપરથી ફન સિટીમાં પણ ગયા હતા, છોકરાને રમવું હતું એટલા માટે. તો એવું બધું છે. અને મોટા ભાગની વસ્તુ પ્રાતીની છે, ભાગ્યની કાંઈ છે નહીં. નહીં ભાગ્ય? ભાગ્યને પ્રાતીએ વ્યવસ્થિત ગોઠવી દીધું છે, તો મારે કાંઈ આ ગોઠવવાની જરૂર છે નહીં. અહીંથી સ્ટાર્ટ કરીએ આપણે. તો આ બધું જે મોટા ભાગની પ્રાઇસ તો તમને આમાં જ દેખાઈ જશે. આ શૂ ફિક્સ કરવા માટેનું એક ગ્લુ છે અને આ જે સેન્સર લાઇટ હોય છે, ખાસ તૌર પર જ્યારે નાઇટ લેમ્પની જરૂર પડે છે ત્યારે આ બહુ વર્ક કરે છે. આ ઓલરેડી અમારી પાસે એક છે. અને આ ભારતીએ આવી કંઈક લિપસ્ટિક લીધી છે, લિપ ગ્લોસ લીધો છે. પછી આ સેરામિક પ્લેટ છે. આ શું તો ક્યારેક પ્રાતીને એને ટોસ ખાવો હોય ને તો સીધું આપણે પ્લાસ્ટિકની વસ્તુમાં ગરમ ચા રાખીએ એના કરતાં આમાં રાખીએ તો સારું, એટલા માટે. અને આ સ્ટ્રીપ લાઇટ લીધી છે એલઈડી, ભાગ્યને ખાસ તૌર પર અહીંયા ટીવીની પાછળ લગાવી છે. અને આ ભાગ્યએ જુઓ આ બધાય ગોગલ્સ લીધા છે. અને આ મારે એક લોટ બાંધવા માટે આ જોતું હતું.
બાઉલ, તો એ લીધું છે મેં આ પ્રાતીએ બહાર લઈ જવા માટે. ખાલી પાણીની બોટલ ને એવું થોડુંક હોય બહાર રમવા જાય ત્યાંમાં, એટલે આ લીધું છે. અને આ પ્રાતીની એક આ હું તમને જે પ્લેસ કહેતી હતી, R&B કરીને છે દાલમા મોલની અંદર, અને I think second floor કા ફર્સ્ટ ફ્લોર ઉપર છે, તો ત્યાંથી લીધું છે આ. એના કપડાં 30, આ 35 યા 40ની પેર હતી. બધું જ મોટા ભાગનું 50ની અંદર હતું અને બહુ મસ્ત હતું બધું. તો દાલમા મોલની અંદર R&B કરીને દુકાન છે, ત્યાંથી. અને આ શૂ માર્ટમાંથી ભાગ્યએ આ શૂ લીધા છે. અને આ શું છે પ્રાતી? સ્ટેમ્પ્સ લીધા છે પ્રાતીએ. આ મેં ડાઇનિંગ ટેબલ ઉપર જ રાખવા માટેની પ્લેટ લીધી છે. અને આ ખાસ કરીને જ્યારે આપણે પણ વસ્તુ આમ કોઈ પણ ફ્રાય કરીએ તો એક એક વસ્તુ કાઢવી હોય તો એના માટે આ એક લીધું છે. અને આ કંઈક કોને ખબર, આ કંઈક મિરર લીધા છે. પછી આ મારા માટે આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે. પછી આ એક અમ્બ્રેલા લીધી છે કે જ્યારે પણ અમે એકવાર થાઈલેન્ડ ગયા હતા તો અમારી પાસે અમ્બ્રેલા નહોતી, કેમ કે બધાય અલગ અલગ કન્ટ્રીમાં વેધર અલગ હોય, ક્યારે વરસાદ થાય કંઈ નક્કી ના હોય. અને આ સમરમાં પણ અત્યારે અહીંયા ચાલે. આ ગ્લુ સ્ટિક લીધી છે. મારા મોટા ભાગે મેં જે લીધું એ મારા આર્ટ એન્ડ ક્રાફ્ટના વિડીયા માટે જ લીધું છે. અને આવા જ ચપ્પલ લીધા છે. અને આ પ્રાતીના સેન્ડલ લીધા છે. અને આ ગાર્બેજ બેગ ને આ પ્રાતીની ક્લે અને આવું નાની મોટી રેન્ડમ વસ્તુ છે. અને આ એક પ્રાતીની આ ડાયરી, જે તમને ડિટેલ વિડીયો પ્રાતીબેને અનબોક્સ કર્યો છે આ બેયનો આર્ટ એન્ડ ક્રાફ્ટની કીટનો પણ હું બતાવી દઉં છું. જે અહીંયા બહુ જ આર્ટ એન્ડ ક્રાફ્ટ, જે આ રીતની આર્ટ એન્ડ ક્રાફ્ટની કીટ મળે છે, બહુ જ મોંઘી મળે છે. તો એના કમ્પેરમાં આ કહું ને તો 3-4 ગણી સસ્તી છે. અને ઉપરથી શું થાય, આ છોકરા બસ એક બે દિવસ રમશે ને પછી આ એમ જ બધું રખડશે. એટલા માટે ખાસ તૌર પર જે ગર્લ્સ હોય છે એને આ બધી બહુ શોખ હોય છે. તો આ એક
અમારું અમારો છે.
તૂટેલું છે.
ઓ, એક તો બાજુ આમ.
બોલો યાર.
એના માટે સૂતીને આખી રાત ક્યારે ખોલું ક્યારે ખોલું એમ થતું હશે ને તને વ્રજ. અને તારું બીજું થિંગ ખોલ.
એમ બીજો હજારો થિંગ્સ છે.
આ શું છે?
પછી યુનિકોર્ન. અમારી પેન, મારી પેન. ચાલ.
ઓકે, ડાયરી તો બતાવ કેવી છે.
ડાયરી આવી છે, આવી ડાયરી છે.
બધું યુનિકોર્ન નહીં?
ઓપન કરે તો આમ છે બ્લેન્ક પેજ.
પાછળ?
પાછળ પાછળ કઈ નથી. એનું ડેકોરેટ જો.
એક ચાર્ટ પેપર જોતું હતું તો એ લીધું છે. અને પછી પ્રાતીને તો મજા આવી ગઈ આ બધી શોપમાં. તો આ રીતના જે હેલો કિટીના યુનિકોર્ન અને આ બધું યુનિકોર્ન ને હેલો કિટી જેને વધારે ફાવે, તો આ બધું પિંક પિંક જાજુ બધી પેન્સિલ, ઇરેઝર, આ એક પેન્સિલ ને ઇરેઝર લીધું છે એણે. તો આવી સરસ મજાની ક્યુટ ક્યુટ વસ્તુ બહુ જ હતી, તો છોકરીઓ માટે વધારે હતી. આ સ્ક્રબનું પેકેટ હતું તો એ લીધું. પછી આ એક મારે વોલ સ્ટીકર લેવું હતું. વોલ સ્ટીકર મારી પાસે બધા બહુ બધા છે, પણ આ શું છે, શાઇનિંગવાળું છે, તો આપણે આમાં સ્ટ્રીપ કટ કરી અને ગમે ને આપણે જે લગાવવું હોય ફ્રેમ વેમમાં તો પણ લગાવી શકીએ, સરસ લાગે. અને આ એક હેંગર લીધું છે. તો આ હેંગરમાં શું થાય કે આપણે આ સ્ટીલનું છે અને આને ગમે ત્યાં તમે આમ આ છે તો સાઈડ ડોરમાં કે ગમે ત્યાં ડોરમાં તમે આને હેંગ કરી શકો. આમાં ડ્રિલિંગ કરવાની જરૂરત નથી, એટલા માટે આ લીધું. ગમે ત્યાં તમે મલ્ટીવેમાં યુઝ કરી શકો. અને આ એક કેનવાસ બોર્ડ લીધું છે પ્રાતી માટે. હવે આર્ટ કીટ લીધી એટલે એનો યુઝ આમાં કરશે. પછી આ ભાગ્યને સાયકલનું પેલું લેવાનું હતું, આ શું કહેવાય, લોક. અને આ પ્રાતીએ લીધું છે આ ઇરેઝર. અને આ પ્રાતીનું છે આખો સેટ. આ બધી નાની મોટી ચોકલેટ ને વગેરે. અને આ બહુ સરસ હતું, આ જે મોબાઈલ સ્ટેન્ડ છે આ રીતનું, અંદર બતાવું તમને, બહુ મસ્ત છે. અને જો 3 દિરામમાં છે. અને બધાયના મગજમાં અલગ અલગ હોય કે ચીપ શોપિંગ કરીએ તો વસ્તુ સારી ના આવે આ તે, પણ આ વસ્તુ છે મોટા ભાગની એવી વસ્તુ છે કે જે રિઝનેબલ હોય, ઉપરથી જે વસ્તુ સારી હોય એ જ પરચેસ કરી છે. ખુલતું કેમ નથી ભાગ્યો?
એક હાથથી ખોલે તો એવું જ થાય ને.
તો એક હાથમાં કેમેરો પકડ્યો છે. આવી રીતે આ ખુલે, મિરરે આપ્યો છે અને અહીંયા તમારે મોબાઈલ લગાવી દેવાનો.
તો જે વસ્તુ માર્કેટમાં નહીં મળતી એ બધી વસ્તુ લીધી છે. અને અહીંયા ભાગ્યે આ બોટલ લીધી છે. આ એક ગ્લાસની બોટલ છે, ભ્રાતીએ લીધી છે. પિંક હોય એટલે ભ્રાતીની હોય અને ઓરેન્જ કે બ્લુ હોય એટલે ભાગ્યની હોય. અને આ એક મેં પર્સ લીધું છે, રેન્ડમ આપણે ક્યાંય જવું હોય થોડુંક આમાં પૈસા આવી શકે. આ એક મેં મોજડી લીધી છે. આ ટાઈપની બધામાં મોજડી શું હોય કે અહીંથી અહીંયા સુધીની મોજડી છે, એ ખુલ્લી હોય તો અહીંયા સુધી આ પેક છે, તો આ એકદમ પેક થઈ જાય, તો ઉપરથી પૂરું કવર છે. અને આ એક ભ્રાતીએ પૂરી પેર લીધી છે RNBમાંથી. અને આ શું છે કે પેર લીધી પણ અલગ અલગ વસ્તુ લીધી છે, તો પેર બની ગઈ. અને બસ આ ટિશ્યુ ને એવું થોડું ઘણું છોકરાની વસ્તુ. અને આ ભાગ્ય બાસ્કેટ બોલ લીધો છે. આ મારું એક ટી શર્ટ લીધું હતું કેરફોરમાંથી. આ સ્પ્રે, ડીઓ સ્પ્રે છે. આ વાઇપ બસ જરૂરત હતી આની અને આ ટિશ્યુની. તો શું થાય કે એક વસ્તુ લઈએ એના કરતાં આ જે પૂરું આખું બંડલ લઈએ એ સસ્તું પડતું હતું, તો બસ એટલા માટે બધું લઈ લીધું. અને આ ભાગ્યનું છે જેકેટ, આ ડબલ સાઈડ પહેરાય એવું, બંને બાજુ પહેરી શકાય. આ બાજુ ઓરેન્જ કલર છે, દેખાતો નથી ભાગ્ય. આવી રીતે ડબલ સાઈડ પહેરી શકાય. આ એક મેહુલે લીધું છે. અને આ ભાગ્યનો એક નાઇટ ડ્રેસ લીધો છે.
મારો છે.
હા, તો આ તારો છે નાઇટ ડ્રેસ.
મને તારો તારો છે.
ના ભાઈ ના. અને આ એક જે 7 કિલોમાં બેગ આવી શકે અથવા બહાર પણ થોડી વસ્તુ કાંઈ લેવી હોય તો એ લઈ જવા માટે એકદમ મસ્ત ક્વોલિટી છે. અને એટલા મસ્ત મસ્ત કલર હતા કે કન્ફ્યુઝ થઈ જવાય કે કઈ લેવું ને કઈ નહીં. પાછળ પણ પોકેટ છે હો ભાગ્ય.
ઈ ભારતીનો છે, મારો ઓલું છે.
આ પ્રાતીનું, આ પ્રાતીનું, આ અને આ ભાગ્યનું. અને આ પ્રાતી માટે એક ઓવર સાઇઝ આ જે કયો ને આપણે જર્સી જેવું લીધું છે. અને આ મારો એક કોટ લીધો છે, આ RNBમાંથી. અને આ એક મારે જીન્સનો શર્ટ લેવો હતો, જો આ રીતનો એકદમ પ્લેન, તો એ લીધો છે. બસ આ જ છે, બધું તમને બતાવી દીધું. ને થોડું ઘણું વસ્તુ એ મેં મૂકી દીધી છે. મોટા ભાગની વસ્તુ જે ફૂડ ગ્રોસરી કે એવું. ગ્રોસરી મીન્સ કે અમુક વસ્તુ જે અહીંયા મળતી ન હોય એ ટાઈપની વસ્તુ, તો એ બધી કાલ જ આવીને મૂકી દીધી. તો જે વસ્તુ બાર બારની જે બધી આ ફેશનને લગતી વસ્તુ છે એ તમારી સાથે શેર કરીશ. તો I hope કે આ વિડીયો તમને યુઝફુલ લાગશે. કોઈ પણ વસ્તુ તમને જરૂરત હોય અને લેવી હોય તો તમે એને ચેકઆઉટ કરી શકો છો. તો આ વિડીયો રેન્ડમલી શોપિંગ હોલ બની જશે. આ જેવી રીતે કોઈ વિયર માર્ટનું હોય કે શૂ માર્ટનું હોય કે આ સેન્ટર પોઈન્ટમાંથી ગમે એ વસ્તુ, શૂ માર્ટ મીન્સ, અને પછી કોઈ આ આરએનબીનું હોય કે બસ એવું જ છે. અને આ એક કોઈક H&Mનું એક પેલું છે જેકેટ. તો બસ વિડીયો અહીંયા જ પૂરું કરીએ, પણ તો વિડીયો પછી લાંબો થઈ જશે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વખતે અબુધાબી ગયા અને શોપિંગ કરી એટલા માટે તમારી સાથે આ વિડીયો અને શોપ અમે ગયા એનો વ્લોગ હું શેર કરી દઈશ, તો બે વિડીયા થઈ જશે. તો ધીમે ધીમે ચેનલમાં ક્યારેક ક્યારેક વિડીયા આવતા રહેશે, તો બની રહેજો. બસ, બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.